વાત કરો, તમારા સત્સંગ આને ફાવે, તમે લાય સારું.
આ બધે મેં તો એમાંથી જાય છે એમ હું કહું.
બે બે તારે કોઈ ખીલેલ ન પર વસાવો.
સત્સંગ તમે કઈક કરો એટલે લઈ લેવી આમાં.
મને સત્સંગ નથી ફાવતો.
તો શું ફાવે?
થોડુંક કંઈક બોલો, વાતો ફાવે વાતો.
બોલો એટલે લાય થાય.
એમને સત્સંગ ફાવવું.
આમ તો બોલો.
આપણને આવડે નહીં, બીજાનું ગમે નહીં.
હા, એ.
તો અધિકાર હું લેવો જોવે?
સાદર તમને આપ્યું.
બાકી સાદર તમે અપાયું, પણ તમારે હું લેવી જોવે? તો મારે નહીં લેવી. શોખ હતો ખરેખર નો.
સાદર નહીં લીધો, ધૂસો લીધો.
એટલે આમ છે.
ઉપર હુઈ જાતો હાલે.
એકાદું ભજન બોલો. તમે શું કરો?
હે?
તમે હજે 11:30 થયા, બારે નહીં વાગ્યા.
હું ખડ લઉં.
હા, એમ.
હજે બારે નહીં વાગ્યા.
બીજા પાસે કોઈ
બીજા ભાગ્યમાંથી ને રાખશે.
એમ નહીં, આને
જો આજે લાય થઈ ગયો ને, હવે અહીંયા બંધ કરવાનું.
આને
ઓકે, આ બંધ થઈ ગયું.
હા.